પૂરા પંડિતોને પૂછો છે કે સંન્યાસીને નિજના ગુરુ કોણ? નિજ એટલે તમે પોતે સમજો. તો તમારો સદગુરુ કયો? તો સદગુરુ મેરમ સદગુરુ તારામાં બોલે. સંતોએ એમ કીધું કે આવે જાવે સદગુરુ એમ સાક્ષી પડે.
વાહ વાહ.
ગુરુ ખાલી તમને ઉપદેશમાં એક શાનકાર કરીને બતાવ્યું, ત્રિકુટી સમજાય. પણ ત્રિકુટી સમજાયા પછીનું જે ચોથું પદ છે ને એ બોલવામાં ના આવે. ચોથું પદ માત્ર ને માત્ર શાંતિ સમજાઈ દે, જો સમજી જાય માણસ તો બરાબર છે. કે જો વાણી કરો તો વાણીમાં આવે એવું નથી. આ તો નિર્વાણી પદ છે, વાણીમાં આવે એવું નથી. એટલે કીધું કે જો એ શાન સમજ લે સદગુરુ કી, જો એ સમજી જાય એટલી વારમાં બરાબર. પછી જેમ જે સરલને જેમ કીધું કે પલમાં કીધું પીર, અને પલમાં કોઈ પીર નતો થયો. ઘણી યાત્રા ભોગવીને ઘણી વિતમના વીતી. છેલ્લા તો લલને એમ થયું કે હવે છેલ્લો એક પરીક્ષા કરી લ્યો, તો કે જે છેલ્લો લુગડો તો જવાનું મારે છેલ્લી પરીક્ષા કરી માથા જ્યાં જો ગુરુ કે આ તન્ની એ પારું ખાલ મુખે તને ભૂઈ અંગારું તન્ની પારું ખાલ, જો તો હું પાસ થાઉં તો કરું તને ન્યા સારું સાજતું સરળ ભક્તિ આ નેટમાં બધી રીતે. કહેવાનો મતલબ એમ છે કે સમજણ ગુરુના કે સમજણ મળી જાય એ જો તમારી વળતી ઠરી જઈ, પોણી બરફ બને, પાછું એ જ બરફ પોણી બને. પણ જો એ પાણીને જો છાણીને લેવું હોય તો બરફની જરૂર પડે, તો બરફ બનાવવો પડે ને. એમ સદગુરુ તમને બરફ બનાયા, જમાયા એ જગ્યાએ ઠરાયા, પછી પાણી ભેગા પાણી થયા. એટલે કીધું કે બર્તન સભી કે ન્યારે ન્યારે કીધું ને, કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે પણ પાણી સબ મેં
એક.
એક પથરા એક પાણી એક નાવન કા હારા, एक मूरत मैंने ऐसी देखी जिसका राम कृष्ण पुजारा।
વાહ વાહ. વાહ.
જેનો રોમ કૃષ્ણ એ પૂજતો તો રોમનો કા ગુરુ કરવા પડે, કૃષ્ણ કા ગુરુ કરવા પડે.
વાહ.
જો સ્વયં ભગવાન હતા તો આ ધરતી પર કૃષ્ણ ગુરુ કરવા પડ્યા, રોમને કરવા પડ્યા.
तेरा साहेब तुझ में बंदा. तेरा साहेब जो बाहर बतायो, तेरा साहेब तुझ में बंदा, जैसी लंबी खजूर. कबीर के चढ़े तो पावे प्रेम रस અને પડે તો ચકના भजन में मस्त रहना मेरे भाई.
ચોર.
આ પ્રેમ રસ છે. બાકી એ વાયરસ હોય કે પેલો હા હું માં ભજનમાં જ્યો અને પેલી ઓ આઈ પેલી બદમ લઈને વધી હે બદમ ભજનમાંથી તે આલી કે એટલે આવો પડશે તારે, આ તો ખાતા ખાતા વધ્યો એટલો આલ્યો તો કે હા હા તૈયાર થયો અંગાત નીકળ્યો. પણ કે પેલા હરિરસ આલે, પ્રેમ રસ એ પીવાનો અને પછી તમને પ્રસાદ મળે. તે પેલો બા તો આમ શાને હરિરસ આલે, શાને બધું આવે એમ કહીને રાહ જોઈ રહેલો, એમ કરી ઊંઘી ગયો. હા કઈને ઊંઘી ગયો હતો અને કૂતરું આવી ફરતું ફરતું, કૂતરાની ટેવ છે એવી, પેશાબ કરી ગયું. ડોહી તો આવો રસ છે, આવો રસ હોય આલે છે, આવો રસ હોય. અમુકને એવો રસ ચડી જાય અવરો. અમે પ્રેમ રસ હતો, હરિરસ તો એના મુખથી મળવાનો હતો. એ શ્રવણેથી રેડો મારા હૃદય ઠેરવાનો એ રસ સદગુરુનો છે. શ્રવણથી રેડો મારા હૃદય ઠેરવાનો, મારી દેહરીમાં હુવરનું કા પ્યાલો દૂજો ના પીવો, આ પ્યાલો છે ગુરુનો. પછી બીજો પ્યાલો કોઈ કોઈ પીતું નથી. જેમ જીવ જેમ મીરાબાઈ કીધું કે ઓઢ્યું મેં તો ઓઢનું, મેં ચુંદરી ઓઢી મારા શ્યામ કે દૂજી ના ઓઢું. પણ ક્યારે રંગાઈ જીતા જીવને હત્તર કર્યા, એને હત્તરમાં નહીં મળ્યા ગુરુ. પણ ના, ભીમ બેટી અને બ્રહ્મના ભાગી, બ્રહ્મના ભાગે ગુરુ. સદગુરુ તમારા બોલે, સદગુરુ બહાર નથી.